ગઈકાલે વિંછિયા તાલુકાના મોટી લાખાવડ ગામે પરિણીતાએ અગમ્ય કારણોસર ઝેરી દવા ગટગટાવી જતા તેને વિંછિયાની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરતા પિયરના પરિવારજનોમાં કલ્પાંત મચી ગયો હતો. બાદમાં મૃતકના પિયરિયાઓએ તેમની દીકરીને તેના સાસરિયાઓએ જ મારી નાખી હોવાના આક્ષેપો સાથે પરિણીતાના મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે RAJKOT ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં વિંછિયા પોલીસ મથકનો સ્ટાફ હોસ્પિટલે દોડી ગયો હતો અને પરિણીતાના પરિવારજનોના નિવેદનો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પરિવારનું કહેવું છે કે વિંછિયાના મોટી લાખાવડ ગામે રહેતા બળવંત જીવરાજભાઈ વાલાણીએ 7 મહિના પહેલા તેના જ ગામમાં રહેતી ભાનુબેન પરસોત્તમભાઈ સાંકળિયા નામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, પરંતુ ભાનુબેને અગમ્ય કારણોસર તેમના ઘરે ઝેરી દવા ગટગટાવી લેતા મોત નીપજ્યું હતું. આ બનાવમાં મૃતક ભાનુબેનના પિતા સહિતના પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેમની દીકરીને તેના સાસરિયાઓએ જ મારી નાખી છે, જેથી બનાવનું સાચું કારણ જાણવા માટે પરિણીતાના મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે RAJKOT ખસેડવામાં આવ્યો હતો. આ બનાવમાં મૃતકના પિતા સહિતના પરિવારજનોએ તેમની દીકરીને મારી નાખનાર તેના સાસરિયાઓ સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. જોકે આ બનાવમાં પરિણીતાએ આત્મહત્યા કરી છે કે તે પછી તેની હત્યા કરવામાં આવી છે તેની સાચી હકીકત પીએમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. હાલ વિંછિયા પોલીસે મૃતકના પરિવારજનોના નિવેદનો લઈને આગળની તજવીજ હાથ ધરી છે.
કાલે બનાવ બન્યો હતો, એટલે 6-7 મહિના પહેલાં મેરેજ થયો હતો, એટલે મેરેજ લગ્ન કર્યા હતા. પછી એને કાંઈ ઉપાધિ હતી નહીં, ઘરે હાલતું. અને પછી આવી રીતે બનાવ બન્યો એટલે પછી અમને ફોન આવ્યો પોલીસનો કે અહીંયા આવો કે, એટલે મેં આવ્યા. કે મેં આવ્યા છે કે ના કાંઈ એમાં છોકરીમાં કાંઈ હતું નહીં. અને પછી અમે ફરિયાદ લખાવા આવ્યો કે ફર્સ્ટના પીએમ કરી પછી તમારો કેસ લેવી. પીએમ કર્યું તો એ કે કેસને તમે જામીન લાવો, પુરાવો, તો અમે કેસ લેવી, નકર અમારા કેસ અમે કેનમાં લખી છે. હમણાં
પછી આમાં કોઈ સમાધાન થતું હોય એવું કોઈ વાત?
આ હમણાં છોકરાને કીધું, આવ્યા કે સમાધાનનું
સરપંચનો શું ફોન આવ્યો હતો?
સરપંચનો એના સભ્યનો, એટલે કે આ ખોટા નામ દીશો નહીં, ખોટા નામ દેશો ને કે હોય ના દીજો. આ તો હારે બધા હોય એટલે આપણે શંકા પડેલા નામ તો દેવી તે. તો પછી એને કે તો કે જે નકામી થાય છે જે થાય કરી લેજો.
શું માંગણી છે તમારી?
હવે અમારું હતું વહી ગયું ને હવે તમે ઉપર જતા અમને ધમકી મારો છો.
શું માંગણી છે?
શું તમારી માંગણી શું?
અમારે નિર્ણય જોઈ, ન્યાય જોઈ.
ન્યાય જોઈએ.
મારું નામ સાંકળિયા વીરજીભાઈ પરસોત્તમભાઈ છે. મારી બેન જો કે આજથી 6 મહિના પહેલાં કોર્ટ મેરેજ થયેલા છે, બરોબર, બળવંતભાઈ જીવરાજભાઈની સાથે, અને રાજી ખુશી પેથી થયેલા છે. અને કાલની તારીખમાં એની ડેટ થયેલ છે. એટલે અમને એવું જાણવા મળેલું હતું કે એ છોકરીએ દવા પીધી છે. હવે જો મારી બેન કોઈ રીતે દવા પીવે એમ તો હતી નહીં, કારણ કે એને રાજી ખુશી પેથી લગ્ન કર્યા હતા, એને સંસાર કમ્પ્લીટ રીતે ચાલતો અને માનસિક અને ત્રાસના હિસાબેથી આ ઘટના બનેલી હોય એવું અમને લાગ્યું છે. એટલે એમે આ પોલીસ ફરિયાદ કરવા આવ્યા હતા, બરોબર. અમારી ફરિયાદ કોઈ દાખલ કરવા રાજી હતું નહીં.
શું કહે છે પોલીસ? શું કહે?
પોલીસ સાહેબે અમને એવું કહે છે કે તમારી પાસે કે આધાર અને પુરાવા કાંક હોય તો એમ આગળ કાર્યવાહી કરી શકીએ, બાકી કોઈ જાતની કાર્યવાહી થાય નહીં. તો કીધું સાહેબ, આ રીતે આવું વસ્તુ જો આ રીતે બધે ઘટના બનવામાં આવે તો બધાએ હવે તમે એક વિચાર કરો કે ગામમાં એક ઘટના એવી બની તો કાલ સવારે બીજી બનશે, તો આ જવાબદારી લેશે કોણ?
શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ.
શું કહેશો, તમારા પપ્પા ઉપર કોઈનો ફોન?
મારા પપ્પા ઉપર કાલની તારીખમાં અમારે નયનભાઈ સરપંચ છે, એના સભ્ય છે, એનો ફોન આવેલો મારા પપ્પાના ઓલામાં અને એવું કીધેલું કે સરપંચનું ને એનું કોઈ પણ કઈ પ્રકારનું નામ આવ્યું તો તમારી ખેર નહીં. એટલે ટૂંકમાં કે અમને ધમકી એવી આપવામાં આવે છે અને એ સરપંચનો ને એનો પૂરેપૂરો ત્રાસ છે અને અમારા બે ખોરડા છે, એમે કોઈ એવું એ કોઈ પગલું ભરીએ કે એવા કે કંઈ લડીએ કે એવા એવા સવી નહીં, બરોબર. એટલે આ લોકો અમને આવી ધમકી આપે છે.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.